નમસ્કાર દર્શક મિત્રો સંપૂર્ણ આપનું સ્વાગત છે અમીરગઢ તાલુકાના બાલુંદરા ઘોટા વેરા અને ઇકબાલગઢ ગામોના ભાવિક ભક્તો દ્વારા શાળા માસના પવિત્ર અવસરે યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ભક્તોએ બનાસ નદીના કાંઠે આવેલા પવિત્ર ગંગામાય મંદિરે ગંગાજળ ભરી ડીજે ના ભક્તિમય તાલે શોભાયાત્રા રૂપે કાવડ યાત્રા શરૂ કરી હતી યાત્રા બાલુંદરા ગામથી પ્રારંભ થઈ અને કેદારનાથ મહાદેવના મંદિરે પહોંચી હતી જ્યાં ભક્તોએ ઉંડા ભક્તિભાવથી ભગવાન શંકરને ગંગાજળ અર્પણ કરી જળાભિષેક કર્યો હતો કાવડયાત્રાનું મંદિર ખાતે વંશ પરંપરાગત પૂજારી ભરત મહારાજ અને પુરણ મહારાજ દ્વારા કંકુ ચોખાવડે સ્વાગત કરવામાં આવ્યું હતું યાત્રાની અંતે રાત્રિ દરમિયાન ભજત સંસંગ અને ભોજન પ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું વર્ષોથી ચાલતી આ કાવડયાત્રા ગામની એકતાનું પ્રતિક છે અને આજના યુવાનો પણ આ પરંપરાને શ્રદ્ધા અને ઉત્સાહથી આગળ વધારી રહ્યા છે શ્રાવણ માસ દરમિયાન હજુ પણ દૂર દૂરથી ભક્તો અહીં દર્શન માટે આવી રહ્યા છે અને કેદારનાથ મહાદેવને જળ અને બિલીપત્ર અર્પણ કરી ભક્તિભાવના વ્યક્ત કરી રહ્યા છે હર હર મહાદેવના ઘોષિત শোভায়াতা মহাল ভক্তিময় বানো